આજે આપણે આવી ગયા છે શિતલ સોડા સેન્ટર, જે બોડેલીનું પ્રખ્યાત સોડા સેન્ટર છે, જે આવેલું છે શ્રીજી મોબાઈલ શોપ, ભૈલુભાઈની શોપની એક્ઝેક્ટ બાજુમાં, જે સાંજે રાતના સાત વાગ્યાથી અગિયાર બાર વાગ્યા સુધી હોય છે. તો અહીંની અવશ્ય મુલાકાત લો, તમને ખૂબ મજા આવશે. અહીંના સોડા ખૂબ પ્રખ્યાત છે. સોડા, લીંબુ શરબત ને એવી અનેક વેરાયટી અલગ અલગ અહીંયા મળે છે. અમે અવારનવાર અહીં સાંજે કે રાત્રે મુલાકાત લેતા રહીએ છીએ. તો તમે બી એકવાર આવો અને અહીંના સોડાનો આનંદ માણો. અને હા, ખાસ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અમને તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. તો આ શિતલ સોડા સેન્ટર પર સોડા પીવા પણ જાઓ અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો એવી આશા. આવા નવા નવા બ્લોગ જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર. શિતલ સોડા સેન્ટર જે આવેલું છે, પાછળ તમને દેખાય છે આ બિરસા મુંડાની પ્રતિમા છે, ડૉક્ટર આંબેડકર સાહેબનું સ્ટેચ્યુ છે. અને આ બાજુ આ જુઓ, આ અલીપુરા ચોકડી છે, જે રામ ચોક તરીકે પણ ઓળખાય છે. હવે ત્યાં એક્ઝેક્ટ આવેલું છે.
એક લીંબુ મસાલા, ઓછું મીઠું નાખવાનું.
ના લઈ જવાની. જે શ્રીજી મોબાઈલ શોપ છે તે બોડેલીનું ખૂબ જ ખ્યાતનામ અને આખા છોટાઉદેપુર જિલ્લામાં ફેમસ શોપ છે શ્રીજી મોબાઈલ શોપ, જેના ઓનર છે ભૈલુભાઈ, જેમનો સ્વભાવ પણ ખૂબ સરસ છે. તો સોડાની મુલાકાત લેવા આવો તો ભૈલુભાઈની મુલાકાત પણ લઈ જ લેજો.
ઓછું મીઠું નાખવાનું.
એક લીંબુ મસાલા, ઓછું મીઠું નાખવાનું.